નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 કુંકુમ મંદિર દ્વારા આજે વસંત પંચમીના દિવસે શિક્ષા પત્રીની 198મી જયંતીની ઉજવણી કરવામાં આવી હતી સદ્ગુરુ શાસ્ત્રી શ્રી આનંદપ્રિય દાસજી સ્વામી સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર અમદાવાદ ખાતે તારીખ ચૌદમી ફેબ્રુઆરી વસંત પંચમીના રોજ શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે લખેલ ગ્રંથ સર્વજીવહિતા વા શિક્ષા પદ્રીની એકસો અઠાણું મી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ભગવાન નું સોડોપચારથી મહાપૂજન કરીને પંચમઋતથી અભિષેક કરી સંતો હરિભક્તો દ્વારા શિક્ષાપત્રીનો સામૂહિક પાઠ કરવામાં આવ્યો હતો આ શિક્ષાપત્રી જયંતિ પ્રસંગે શિક્ષાપત્રી અંગે સાધુ પ્રેમ વત્સલ દાસજીએ જણાવ્યું હતું કે સહજાનંદ સ્વામી આ શિક્ષાપત્રીની રચના સંવત અઢારસો બ્યાસીના વસંત પંચમીના રોજ વડતાલમાં કરી હતી શિક્ષાપત્રી એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનું અભૂતપૂર્વ અલૌકિક બંધારણ શિક્ષાપત્રી અંગ્રેજી હિન્દી સંસ્કૃત ગુજરાતી આદિ અનેક ભાષાઓમાં ઉપલબ્ધ છે સરદાર વલ્લભભાઈ પટેલે જણાવ્યું છે કે શ્રી સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી પ્રમાણે સમાજ વર્તે તો દેશમાંથી પોલીસ થાણા તથા સર્વ પ્રકારની કોર્ટો ઉઠાવી લેવી પડે ત્યારે મહાત્મા ગાંધીજીએ જણાવ્યું હતું કે હિન્દુસ્તાનમાં ઘણા ધર્મો છે પરંતુ સ્વામિનારાયણ ધર્મ પ્રશંસનીય શુદ્ધ અને આકર્ષક છે મને આ ધર્મને વિશે ઘણું માન છે શિક્ષાપત્રી ઉપર ખુદ શ્રી ભગવાને આશીર્વાદ આપ્યા છે કે આ જે શિક્ષાપત્રી તે અમારું સ્વરૂપ છે માટે પરમ આદર થકી માનવી અને જે આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તો તે ધર્મ અર્થ કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થની સિદ્ધિને નશ્વે પામશે માટે આ અમારા આશ્રિતે આ શિક્ષાપત્રીનો નિત્ય પાઠ કરવો અને જેને વાંચતા ન આવડતું હોય તેમણે શ્રવણ કરવું વાંચી સંભળાવે તેવું કોઈ ન હોય તો છેવટે શિક્ષાપત્રીની પૂજા કરવી અને એમાંથી જેને ફેર પડે તેને એક ઉપવાસ કરવો એમ અમારી આજ્ઞા છે શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર અમદાવાદ સાધુ પ્રેમ વસલદાસજી આજે વસંત પંતમી દિવસે આથી એકસો ને વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ ભગવાને વર્તાલમાં શિક્ષાપત્રી લખી હતી એનો અપરંપાર મહિમા છે આ શિક્ષાપત્રી પ્રમાણે જન સમાજ આજે વર્તે ને

પણ ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે માતા પિતાની સેવા કરવી જોઈએ જો આજના યુવાનો આ શીખી જાય તો કોઈ માતા પિતાને ઘરડા ઘરમાં જવું પડે નહીં આજે આપણા દેશની મોટામાં મોટી બધી છે લાંચ રુશ્વત તો ભગવાન સ્વામિનારાયણે ના પાડી છે કે ક્યારેય કોઈ પ્રકારની લાંચ લેવી નહીં જો આજનો સમાજ આ પ્રમાણે વર્તે તો આ બધી દેશમાંથી નાબૂદ થઈ જાય આજે આપણે વિદેશની અંદર વિદેશની ભૂમિના વખાણ કરીએ છીએ કેમ કે ત્યાં ચોખ્ખાઈ બહુ છે તો ભગવાન સ્વામિનારાયણ એ પણ શિક્ષાપત્રીમાં છે કે ક્યાં જોઈએ અને ક્યાં ના થૂકવું જોઈએ પોતાની દૈનિક ક્રિયા કેમ કરવી જોઈએ એ આપણે સૌ કોઈ આ આપણા જીવનમાં ઉતારીએ તો જેવા વિદેશના દેશો સ્વચ્છતા રાખે છે એવી ભારત દેશમાં પણ સ્વચ્છતા જળવાઈ જાય આજના સમયની અંદર માણસ આત્મહત્યા કરે છે તો ભગવાન સ્વામિનારાયણે લખ્યું કે પોતાની આવક પ્રમાણે ખર્ચ કરવો જોઈએ આટલું વાક્ય જો માણસ પોતાના જીવનમાં ઉતારી લે તો માણસને આત્મહત્યા કરવાનો પણ વારો આવે નહીં મંદિરની અંદર આજે ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીનું પૂજન કરવામાં આવ્યું હતું સાથે સાથે બાર બાય અઠ્યાવીસ ઇંચની વિશાળ જે કૃતિ ધરાવતી શિક્ષાપત્રી જે રંગીન છે જેમાં ચિત્રો દર્શાવવામાં આવ્યા છે એ શિક્ષાપત્રીનું પણ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું